જાન્યુઆરીમાં યોજાયેલી JEEની પરીક્ષાનું પરિણામ આજે જાહેર થયું છે. દેશભરમાંથી 12.25 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. 24 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી આ પરીક્ષા યોજાઈ હતી. ત્યારે આજે સુરતના વિદ્યાર્થીએ JEE મેઇન્સના પરિણામમાં મેદાન માર્યું છે. કૌશલ વિદ્યાભવનમાં અભ્યાસ કરતા પ્રશીલ કુમારે 99.91 PR rank મેળવી શાળા અને પરિવારનું નામ રોશન કર્યું છે. એનટીએ દ્વારા લેવાયેલ JEE main પરીક્ષાનું પરિણામ આજે જાહેર થયું છે. દેશભરમાંથી 12.25 લાખ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. 24 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી JEEની પરીક્ષા યોજાઈ હતી. ત્યારે દર વખતની જેમ આ વખતે પણ સુરતના વિદ્યાર્થીઓએ પરિણામમાં મેદાન માર્યું છે. ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓએ JEE મેઇનની પરીક્ષા આપી હતી, જેમાં આજે પરિણામ આવતા ક્યાંક ખુશી તો ક્યાંક ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે સુરતના નાના વરાછા વિસ્તારમાં આવેલ કૌશલ વિદ્યાભવનના વિદ્યાર્થીઓ પરિણામમાં ઝળક્યા છે. કૌશલ વિદ્યાભવનમાં 118 વિદ્યાર્થીઓમાંથી 10 વિદ્યાર્થીઓએ 99 પ્લસથી વધુ PR rank મેળવ્યા છે. 18 વિદ્યાર્થીઓએ 98 પ્લસ, 36 વિદ્યાર્થીઓએ 95 પ્લસ અને 45 વિદ્યાર્થીઓએ 90 પ્લસ PR rank મેળવ્યા છે.
મારું નામ ભુવા પ્રશીલ રોહિતભાઈ છે અને હું અત્યારે JEEની પરીક્ષા મેં આપેલી હતી, એમાં 99.91, 89 સમથિંગ PR આવેલા છે અને ફિઝિક્સમાં 100માંથી 100 PR આવેલા છે. સ્કૂલ દ્વારા ખૂબ સારી તૈયારી હતી, જે જોતું હતું બધું જ મળી જતું હતું અને કોઈ પણ બુક જોતી હોય તો મળી જતી હતી અને 4થી 5 કલાકનું વાંચન હતું અને શિક્ષકો અને આચાર્યશ્રી દ્વારા પૂરેપૂરો સપોર્ટ હતો. મુખ્ય શ્રેય માતા પિતા, આચાર્યશ્રી, શિક્ષકો તથા ટ્રસ્ટીઓને આપવા માગું છું અને ખુશી તો ખૂબ જ છે.
આ પરિણામ સાથે કૌશલ વિદ્યાભવનના વિદ્યાર્થી ભુવા પ્રશીલકુમાર રોહિતભાઈએ શાળામાં પ્રથમ ક્રમ મેળવ્યો છે. પ્રશીલે અઘરા વિષય ફિઝિક્સમાં 100માંથી 100 ગુણ મેળવ્યા છે. વિદ્યાર્થી પ્રશીલે પરિણામનો શ્રેય શાળાના શિક્ષકો અને માતા પિતાને આપ્યો છે. તેને જણાવ્યું હતું કે કૌશલ વિદ્યાભવનમાં ખૂબ સારી રીતે તૈયારી કરાવવામાં આવે છે. કોઈ જ ટ્યુશનની જરૂર પડતી નથી. શાળાના શિક્ષકો દ્વારા પૂરતી મહેનત કરાવવાની સાથે સાથ ડાઉટ સોલ્વ કરવામાં આવે છે. 10મા ધોરણ બાદથી તૈયારીઓ થતી હોવાથી એક્સ્ટ્રા કોઈ તૈયારીની જરૂર રહેતી નથી. હવે મારે ગણિતની થોડી વધારે તૈયારી કરી આગામી સમયમાં કોમ્પ્યુટર સાયન્સમાં અભ્યાસ કરવાની ઈચ્છા છે. પ્રશીલના માતા પિતા તેના પરિણામ જોઈ ખૂબ જ ખુશ દેખાયા હતા.
હરેશ પાંડવ, આચાર્ય, કૌશલ વિદ્યાભવન, નાના વરાછા, સુરત. JEE MAINનું રિઝલ્ટ આજ રોજ વહેલી સવારે જાહેર થયું અને અમારે ધાર્યા પ્રમાણે ખૂબ જ સારું રિઝલ્ટ આવેલું છે. લગભગ 118 જેવા વિદ્યાર્થી, અમારી સ્કૂલના વિદ્યાર્થીઓ JEE main session 1માં અપિયર કરેલા હતા. એમાંથી 50એક જેવા વિદ્યાર્થીઓ 90+ PR rank, એટલે કે ખૂબ સારા રેન્ક મેળવેલો છે અને આ રેન્કને આધારે આઈઆઈટી, એનઆઈટીમાં એડમિશન મેળવી શકાય. હાઈએસ્ટ રિઝલ્ટ ભુવા પ્રશીલ આ વિદ્યાર્થીનું આવેલું છે કે જેને 99.92 PR, 91 89, એટલે કે 92 PR rank મેળવેલો છે. ફિઝિક્સમાં જે અઘરો વિષય કહેવાય એમાં 100માંથી 100 PR rank મેળવેલા છે, સ્કોર કરેલો છે. આ ઉપરાંત 99 ઉપર 10 વિદ્યાર્થીઓ છે, 99+ PR rank ઉપર. 98 ઉપર 18 વિદ્યાર્થીઓ છે, તેમજ 97 ઉપર 36 વિદ્યાર્થીઓ પીઆર રેન્ક મેળવેલો છે.
કઈ રીતની તૈયારી આખી કરતી?
તૈયારીની વાત કરીએ તો અમારે એજ્યુકેશન બોર્ડની સાથે જ અમે JEE નીટની રેગ્યુલર ડેઇલી તૈયારી કરાવતા અને વિદ્યાર્થીઓને સાથે સાથે રેગ્યુલર ક્લાસ વર્ક કરાવવાનું, પછી ડીપીપી આપવાનું અને જે રેગ્યુલર ફોલોઅપ લેવામાં આવે અને સિલેબસ, ખાસ તો મહત્ત્વનું જે સિલેબસ હતું એ સમયસર અને વહેલા પૂરો થઈ ગયો, એટલે કે જેથી જાન્યુઆરીમાં છોકરાઓને તૈયારી કરવા માટે પૂરતો સમય રહ્યો અને પરફેક્ટ રિવિઝન થયું અને વારંવાર પેપરની પ્રેક્ટિસ, એ જ અમારા પરિણામનું રહસ્ય છે.
કૌશલ વિદ્યાભવનના આચાર્ય હરેશભાઈ પાંડવે જણાવ્યું હતું કે આ તમામ સફળતા માટે શાળા દ્વારા પૂર્વ આયોજન કરવામાં આવે છે. સિલેબસ પૂર્ણ કરાવવાની સાથે સાથે વારંવાર પ્રેક્ટિસ અને પરીક્ષાની પૂર્વ તૈયારીઓ સાથે 11મા ધોરણથી જ એડવાન્સની તૈયારી કરાવવામાં આવતી હોવાથી આ સફળતા વિદ્યાર્થીઓ મેળવી રહ્યા છે. Bureau report, S24 news, Surat.